સુરતના જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલય ખાતે નર્સરીથી ધોરણ 12ના ગુજરાતી માધ્યમ, હિન્દી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ દરમિયાન યોજવામાં આવતી વિવિધ સ્પર્ધાઓ અને પરીક્ષાઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરી વિજેતા બનનાર લગભગ 500 જેટલા બાળકોને વિવિધ પ્રકારના ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. હિન્દી, અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમના ઇનામ વિતરણમાં તનુજાબેન, શિવાનીબેન, ડિમ્પલબેન લોટવાડા, ઘનશ્યામભાઈ અને ભૂપેન્દ્રભાઈ સાંઘાણી તથા સુલતાનાબેન, અનીશભાઈ અને રેમ્બો એકેડમીના સંચાલક તુષારભાઈ લાડ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરી આશીર્વાદ આપ્યા હતા. શાળાના ટ્રસ્ટી નવનીતભાઈ ગોપાણીને પ્રાસંગિક ઉદ્બોધન આપી બાળકોને ઉત્તરોત્તર પ્રગતિ કરવાની પ્રેરણા આપી પોતાના માતા પિતા અને શાળાનું નામ રોશન કરે એવી શુભકામનાઓ પાઠવી હતી. શાળાના આચાર્ય કેતકીબેન નાયકે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરી વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યું હતું તથા શાળાના શિક્ષકગણ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર. જ્ઞાનગંગા વિદ્યાલય વેડરોડ ખાતે આજે ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી માધ્યમના 500થી પણ વધારે વિદ્યાર્થીઓને આજે ઇનામો આપવામાં આવ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન થતી વિવિધ પ્રવૃત્તિઓ, સ્પર્ધાઓ અને પરીક્ષાઓમાં જેમણે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે અને નંબરો મેળવ્યા છે, એવા તમામ વિદ્યાર્થીઓને આજે જ્ઞાનગંગા વિદ્યાલય તરફથી ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આવનાર સમયની અંદર પણ આ વિદ્યાર્થીઓ વધારે દેખાવ સારો ને સારો કરતા રહે અને પોતાના પરિવારનું, માતા પિતાનું અને શાળાનું નામ રોશન કરે એવી શુભ ભાવના સાથે આજે વિવિધ મહેમાનોને પણ સાથે જોડીને એમના આશીર્વચનો દ્વારા વિદ્યાર્થીઓના જીવનમાં ક્રાંતિ આવે અને એના જીવનની અંદર ઉત્કૃષ્ટ બદલાવ આવે એવા પ્રકારના પ્રયાસો સાથે આ ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.